તો જો ભાઈ, ફરીથી તમારા માટે ખાવાનું ફરીથી લઈને આવ્યો છું. મોઢામાં મોકળો ગાય છે એવો. તો આજે છે મગનું શાક અને બાજરીના રોટલા. અને જો આ કચુંબરની તૈયારી કરો, મૂળો, ડુંગળી અને ઉપર થશે મસાલો. ફર્સ્ટ ક્લાસ કચુંબર કરી નાખો અને એ આ મસાલો. આજે મોજ પડી જવાની છે ઠંડીના લીધે. તો ભાઈ, અત્યારે શિયાળામાં કઠોળ ખાવું. જો આ મગ રગડા જેવા, મગ રગડા જેવા, આ ભાત, અને આ જો પાછું ફેવરેટ મોખણ, રોટલા, આ રોટલા. તો બન્યા રહેજો. શું બન્યું હોય, શું નહીં બન્યું એ ખાઈને તમને કહું. મારે તો મોઢામાં આ જો રોટલા, જો જો આ બગ્ગા જેવા બગ્ગા જેવા રોટલા. તો ભાઈ જુઓ, હવે રોટલો લગી મોહળ્યો હ. હવે એનું નિદાન કરી જોઈએ, ચેવા બન્યા કે નહીં બન્યા, સ્વાદ લઈ જોઈએ. જય માતાજી, જય ભગવાન. જોરદાર હો, મસ્ત બન્યા, એક નંબર. બાજુમાં મૂળા, ડુંગળી, ભાઈ ભાઈ.